વલસાડ જિલ્લાનું ધોરણ બાર સાયન્સનું બોતેર પોઈન્ટ દસ ટકા, જ્યારે સામાન્ય પ્રવાહનું નેવું પોઈન્ટ ત્રેસઠ ટકા પરિણામ આવ્યું. ધરમપુરના ધારાસભ્યની દીકરીએ સામાન્ય પ્રવાહમાં એ ગ્રેડ મેળવી શાળા અને પરિવારનું નામ રોશન કર્યું. ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા માર્ચ બે હજાર ચોવીસમાં લેવામાં આવેલ પરીક્ષાનું પરિણામ બોર્ડ દ્વારા આજે ઓનલાઈન જાહેર કરવામાં આવ્યું હતું, જેમાં વલસાડ જિલ્લામાં એચએસસી સામાન્ય પ્રવાહમાં પરીક્ષા માટે નોંધાયેલ નવ હજાર એકસો ત્રેસઠ વિદ્યાર્થીઓ પૈકી નવ હજાર એકસો પાંત્રીસ વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી, જેમાં વલસાડ જિલ્લામાં એ વન ગ્રેડમાં છવ્વીસ વિદ્યાર્થીઓ નોંધાયા છે, જ્યારે વિજ્ઞાન પ્રવાહમાં ચાર હજાર એકસો એકતાલીસ વિદ્યાર્થીઓ પરીક્ષા માટે નોંધાયા હતા, જે પૈકી ચાર હજાર એકસો છવ્વીસ વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી. વલસાડ જિલ્લામાં એચએસસી સામાન્ય પ્રવાહનું નેવું પોઈન્ટ ત્રેસઠ ટકા પરિણામ જાહેર થયું છે, જ્યારે વિજ્ઞાન પ્રવાહનું જિલ્લાનું પરિણામ બોતેર પોઈન્ટ દસ ટકા આવ્યું છે, જેમાંથી એ વનમાં પચીસ વિદ્યાર્થીઓએ સ્થાન મેળવ્યું છે. વિદ્યાર્થીઓમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. વલસાડ જિલ્લાના એચએસસી વિજ્ઞાન પ્રવાહનું જિલ્લાનું પરિણામ બોતેર પોઈન્ટ દસ ટકા આવ્યું છે. એચએસસી વિજ્ઞાન પ્રવાહમાં એ વન ગ્રેડમાં પચીસ, એ ટુ ગ્રેડમાં એકસો ઓગણસિત્તેર વિદ્યાર્થીઓ અને બી વન ગ્રેડમાં ત્રણસો અઠ્યાસી વિદ્યાર્થીઓ નોંધાયા હતા. વલસાડ જિલ્લામાં એચએસસી વિજ્ઞાન પ્રવાહમાં નોંધાયેલા પરીક્ષા કેન્દ્રોમાં વલસાડ કેન્દ્રમાં સિત્તોતેર પોઈન્ટ બેતાલીસ ટકા, ડુંગરી કેન્દ્રમાં છોતેર પોઈન્ટ છેતાલીસ ટકા, વાપી કેન્દ્ર સડસઠ પોઈન્ટ અડસઠ ટકા, ધરમપુર કેન્દ્રનું એકોતેર પોઈન્ટ ઝીરો ત્રણ ટકા અને પારડી કેન્દ્રનું એકોતેર પોઈન્ટ પચોતેર ટકા પરિણામ નોંધાયું હતું. ઉલ્લેખનીય છે કે ધારાસભ્ય અરવિંદભાઈ પટેલની દીકરી રિદ્ધિ પટેલે પણ સામાન્ય પ્રવાહમાં એ વન ગ્રેડ મેળવ્યો છે, જેથી દીકરીએ પરિવારનું ગૌરવ વધાર્યું હતું, જેને પગલે તેના પરિવારજનોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. આ સાથે વલસાડની શેઠ આર જે જે સ્કૂલમાં વિજ્ઞાન પ્રવાહમાં એકસો નવ વિદ્યાર્થીઓ પરીક્ષા આપી હતી, જે પૈકી એકસો ચાર વિદ્યાર્થીઓ પાસ થયા હતા અને પાંચ વિદ્યાર્થીઓ નાપાસ થયા હતા, જ્યારે ત્રણ વિદ્યાર્થીઓ એ વન ગ્રેડ અને બાર વિદ્યાર્થીઓ એ ટુ ગ્રેડમાં સ્થાન મેળવ્યું હતું. શાળાના આચાર્ય ફાલ્ગુનીબેન દેસાઈએ શાળામાંથી પાસ થનાર તમામ વિદ્યાર્થીઓને ઉજ્જવળ ભવિષ્ય માટે શુભેચ્છા પાઠવી હતી.
આજે તો અત્યંત ખુશી થઈ. મને અપેક્ષા ન હતી કે એ નાઇન્ટી અપ પર્સન્ટેજ લાવે, કેમ કે જ્યારે જ્યારે પૂછું ત્યારે ત્યારે એ કહેતી કે પપ્પા, એ બધું પૂછવાનું હોય, મારું જે કંઈ આવવાનું હશે તો આવશે, પાસ થવા એટલું કહેતી ને એના પર કોઈ પ્રેશર નહીં અને એના પોતાની મહેનત પર જ એણે આટલા પર્સન્ટેજ લાવી. અને જે એની સ્કૂલમાં પ્રથમ આવી ત્યારે એની સ્કૂલના પ્રિન્સિપાલે મને ફોન કર્યો કે તમારી દીકરી પ્રથમ આવી. મને પણ નવાઈ લાગી અને મને મારી દીકરી પર ગર્વ થયો કે એ પોતાની મેળે આજે એ આટલા પર્સન્ટેજ લાવી અને એના જે આખું વિઝન છે એ એની પોતાની રીતે જ એ કરતી અને એ એને ક્યારેય રોકટોક કરવાનું ને એને કંઈ પણ કહે ત્યારે એ એમ કહે કે હું મારી રીતે બધું જ તૈયાર કરું છું, કંઈ જરૂર નથી. એટલે એ એને પછી વધારે કહેવાનું રાખ્યું જ નથી અને એ પોતે જ બ્રિલિયન્ટ છે.
મારા નાઇન્ટી ટુ આવ્યા છે અને હું સ્વામિનારાયણ ગુરુકુલ માલનપાડામાં ભણતી હતી. હું મારો શ્રેય મારા મમ્મી પપ્પા અને મારી બેનને આપવા માગું છું અને જે શિક્ષકો છે જે મારી પાછળ એટલી મહેનત કરી છે એને આપવા માગું છું. આજની યુવા પેઢીને એ સંદેશો આપવા માગું છું કે તમે વધારે વાંચવા કરતાં સ્માર્ટ વર્ક કરીને આગળ વધો તો તમે વધારે આગળ વધશો. અને હવે હું સીએની તૈયારી કરવા માગું છું અને એ રીતે આગળ વધીશ.
આજરોજ ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ બાર સાયન્સ અને બાર કોમર્સનું, બાર સામાન્ય પ્રવાહનું રિઝલ્ટ આજે પ્રકાશિત થયું. ખૂબ આનંદ અને ગૌરવ સાથે હું મારી શાળાનું રિઝલ્ટ આપની સમક્ષ રજૂ કરું તો મારી શાળામાં ધોરણ બાર સાયન્સમાં એકસો ને નવ વિદ્યાર્થીઓ હતા, જે પૈકી એ વન ગ્રેડની અંદર ત્રણ વિદ્યાર્થીઓ આવે છે અને સ્કૂલનું રિઝલ્ટ પંચાણું પોઈન્ટ એકતાલીસ ટકા જેટલું ઊંચું રિઝલ્ટ છે. એ માટે હું સૌને અભિનંદન પાઠવું છું. એ સાથે આજે ધોરણ બાર સામાન્ય પ્રવાહનું પણ રિઝલ્ટ બોર્ડ દ્વારા જાહેર કરવામાં આવ્યું. તેમાં પણ અમારી શાળાનું રિઝલ્ટ અઠ્ઠાણું પોઈન્ટ તેત્રીસ ટકા છે અને કુલ ચાર વિદ્યાર્થીઓ એ વન ગ્રેડ મેળવે છે. એટલે ધોરણ બાર સામાન્ય પ્રવાહનું રિઝલ્ટ પણ અમારી શાળાનું અઠ્ઠાણું પોઈન્ટ તેત્રીસ ટકા, સોરી, અમારી શાળાનું રિઝલ્ટ અઠ્ઠાણું પોઈન્ટ તેત્રીસ ટકા જેટલું આવ્યું છે. ધોરણ બાર સાયન્સ અને બાર સામાન્ય પ્રવાહનું વર્ષોથી અમારી શાળાનું ઉત્કૃષ્ટ પરિણામ રહ્યું છે. આજરોજ જે પરિણામ જાહેર થયું તેમાં શાળાના કુલ બાર સાયન્સ અને બાર સામાન્ય પ્રવાહના સાત વિદ્યાર્થીઓ એ વન ગ્રેડ મેળવી શાળાનું નામ રોશન કરે છે. હું તમામ વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. સૌનો ખૂબ ખૂબ આભાર.
મારું નામ જેન્સી છે. હું શેઠ જે શાળામાંથી હમણાં ધોરણ બાર એચએસસીની સામાન્ય પ્રવાહથી એક્ઝામ આપી છે અને મારા પપ્પા રિક્ષા ચલાવે છે અને મમ્મી હાઉસવાઈફ છે. હું વર્ષ દરમિયાન જે શાળામાં જે કરાવે તે સાંજે તેનું રિવિઝન એકવાર જરૂર કરી જ લેતી અને સવારે દરરોજ વહેલી ઉઠીને એકવાર એકા ઓસી અને ઇકો જેવા થિયરી સબ્જેક્ટ વાંચી લેતી અને એકાઉન્ટ સ્ટેટની એક્ઝામ તૈયારી દરરોજ કરતી.
મારું નામ કોમલ મુકેશભાઈ લાડ છે. હું શેઠ આર જે જે શાળામાં એચએસસીમાં સાયન્સમાં અભ્યાસ કરતી હતી. આ વર્ષે મારા ટ્વેલ્થમાં બાણું ટકા આવ્યા છે અને એ વન ગ્રેડ મેળવ્યો છે.
મારું નામ પટેલ સાક્ષી બચુભાઈ છે. હું શેઠ આર જે જે સ્કૂલમાં બાર કોમર્સમાં ભણતી હતી અને હમણાં જ માર્ચ બે હજાર ચોવીસમાં એક્ઝામ આપી અને હું નેવું પોઈન્ટ આઠ ટકા સાથે એ વન ગ્રેડ મેળવું છું. મારી શાળાનો ખૂબ જ સપોર્ટ હતો અને મારા શિક્ષકોનો પણ અને મારા મમ્મી પપ્પાનો પણ સપોર્ટ હતો.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.